નમસ્કાર, CB 24 News સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. ઉત્તરાયણ નજીક આવતા જ અમદાવાદ શહેરની શાળાઓમાં એક નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો છે. શહેરની 1800 જેટલી શાળાઓના 5 લાખ જેટલા વિદ્યાર્થીઓએ ઉત્તરાયણની મજા સાથે જીવ બચાવવાનો સંકલ્પ લીધો છે. ચાઇનીઝ દોરીના કારણે ઉત્તરાયણ દરમિયાન મનુષ્ય અને પક્ષીઓના જીવ જતા હોય છે, જેથી સરકારે પણ ચાઇનીઝ દોરીના વેચાણ પર અને ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. તેને ધ્યાનમાં રાખીને ઉત્તરાયણ નજીક આવતા જ અમદાવાદ શહેરની તમામ શાળાઓમાં નવતર પ્રયોગ શરૂ કરવામાં આવ્યો હતો. અમદાવાદ શહેરની 1800 જેટલી શાળાઓ, 5 લાખ જેટલા વિદ્યાર્થીઓએ પતંગની મજા સાથે જીવ બચાવવાનો સંકલ્પ લીધો છે. અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું હતું કે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અને વન વિભાગ દ્વારા દર વર્ષે ઉત્તરાયણ પૂર્વે વિદ્યાર્થીઓને શપથ લેવડાવવામાં આવે છે. ચાઇનીઝ માંઝા, તુક્કલ અને કાચની દોરીનો ઉપયોગ ન થાય તે માટે અમદાવાદ શહેરની 1800 શાળાઓમાં વિદ્યાર્થીઓ પાસે શપથ લેવડાવવામાં આવ્યા છે. અત્યારે સેવન્થ ડે સ્કૂલમાં ધારાસભ્યની હાજરીમાં શાળાઓમાં તમામ વિદ્યાર્થીઓને શપથ લેવડાવવામાં આવે છે. સવારે 9 વાગ્યા પહેલાં અને સાંજે 5 વાગ્યા પછી પતંગ ન ચગાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. તેમજ ચાઇનીઝ દોરી પણ નહીં વાપરવા અને અબોલ પશુઓ અને પક્ષીઓ ઇજાગ્રસ્ત ન થાય તે માટે ધ્યાન રાખવા પણ સમજાવવામાં આવ્યું છે. તેમજ વિદ્યાર્થીઓ અબોલ પશુઓ અને પક્ષીઓની સેવા કરે તેવો ભાવ ઊભો થાય તે માટે કરુણા અભિયાન અંતર્ગત કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હું પ્રતિજ્ઞા લઉં છું કે આગામી મકરસંક્રાંતિના પર્વે હું સવારના વહેલા અને સાંજના મોડા સમયે પતંગ નહીં ચગાવું, જેથી નિર્દોષ પક્ષીઓ ઘાયલ ન થાય. હું ક્યારેય ઘાતક ચાઇનીઝ દોરી કે કાચવાળા માંજાનો ઉપયોગ નહીં કરું, જે પક્ષીઓ અને મનુષ્ય માટે જોખમી છે. હું ધાબા પર પતંગ ચગાવતી વખતે હંમેશા સાવચેત રહીશ અને ક્યારેય રસ્તા પર પતંગ પકડવા પાછળ દોડીશ નહીં. ઉત્સવ પૂરો થયા પછી હું ધાબા પર કે રસ્તા પર પડેલા દોરીના ગૂંચળાઓ અને કચરો સાફ કરીશ, જેથી કોઈ પશુ પક્ષી તથા પ્રાણી તેમાં ફસાઈ નહીં જાય. જો મને કોઈ ઘાયલ પક્ષી દેખાશે તો હું તરત જ વડીલોને જણાવીશ અથવા ભક્તિ હેલ્પલાઇનનો સંપર્ક કરીશ. મારો આનંદ કોઈ તો જીવ ન લે એ જ મારી સાચી ઉત્તરાયણ. આ પ્રકારની પ્રતિજ્ઞા અમદાવાદ શહેરની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓ લેવાના છે.
ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અને વન વિભાગના સંયુક્ત ઉપક્રમે ખાસ કરીને દર વર્ષે ઉત્તરાયણ પૂર્વે તમામ વિદ્યાર્થીઓના શપથ લેવડાવવામાં આવે છે, જેથી કરીને ચાઇનીઝ માંજા દોરી છે, તુક્કલ છે અને ખાસ કરીને પ્લાસ્ટિકની દોરીનો ઉપયોગ ના થાય. કાચનો ઉપયોગ દોરી જે છે એમાં જે છે પકવવા માટે જે રીતે થતો હોય છે તે ના થાય તે માટે આજે આપણે અમદાવાદ શહેરમાં 1800થી વધુ શાળાઓમાં આજે શપથ લેવડાવવા માટેનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અત્યારે સેવન્થ ડે સ્કૂલમાં માનનીય ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં અત્યારે શાળાના તમામ વિદ્યાર્થીઓને શપથ લેવડાવવામાં આવ્યા છે. સાથે સાથે અમદાવાદ શહેરની તમામ શાળાઓમાં પણ 9 વાગ્યા પહેલાં અને સાંજે 5 વાગ્યા પછી ખાસ કરીને આ પતંગ ન ચગાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે અને વિદ્યાર્થીઓ પોતાની રીતે ખાસ કરીને આ ચાઇનીઝ દોરી નહીં વાપરવા અને અબોલ પશુઓને, ખાસ કરીને પક્ષીઓ જે છે એમને ઘાયલ ન થાય તેમાં પોતાની કોઈ ભૂમિકા ન રહે તે માટે આ પ્રકારનો સંકલ્પ જે છે એ લેવડાવવામાં આવે છે. અને ખાસ વિદ્યાર્થીઓ જે છે એ આવા અબોલ પશુઓની, પક્ષીઓની સેવા કરે, જનસેવા જે છે એની સાથે સાથે પશુ પક્ષીની પણ સેવા જે છે વિદ્યાર્થીઓ કરે તેવો ભાવ તેમનામાં ઊભો થાય તે પ્રમાણે આજે કરુણા અભિયાન અંતર્ગત સંકલ્પ અને શપથ લેવડાવવામાં આવ્યા છે.